ભાઈ એટલા ખાલી રાઈડ ના ખાલી 150 રૂપિયા લીધા. ભાઈ ઘોડી હવે આની ઉપર આપણે બેહીને હાલો. અહીંયા દુનિયાના સાત અજુબા છે ને Seven Wonder park, એટલે તમને ગુજરાતીમાં કહું તો સાત અજુબા છે, એમાંથી આઠમો અજુબો તમારો ભાઈ છે યાર. આપણે મગની દાળ હોય ને એનું ભાઈ કલર બલર કરી નાખ્યું ને એની ગોલી બનાવી નાખીશ. તો આ રહ્યો Taj Mahal, તમને નજીકથી જઈને દેખાડું Taj Mahal. Welcome back to new કે અંદર અત્યારે થઈ ગયો છે ત્રીજો દિવસ. અત્યારે છે ખાજા બાપુની છઠ્ઠી. તમને લોકોને ખબર જ હશે, નો ખબર હોય તો કહી દઉં, આજ છે છઠ્ઠી. તો આપણે નીકળશું ભાઈ, ચંપલા તો પહેરવા નથી, ઓલી ખાલી મારા બૂટ આખા વયા ગયા તો તમને ખબર જ છે. તો અત્યારે દરગાહ જવા માટે નીકળશું. હોટલનો રસ્તો છે, આજ તમને હોટલ દેખાડું કેવી છે. તો આખો રસ્તો છે, અત્યારે છઠ્ઠી છે ને એટલે મારા વધારે છે. આમે ગેટ છે ને આમે ઉપર
એટલે થઈ જાય.
મારા જેવો અત્યારે તમને તો તમે માણા ખાલી આવી ગયા મેગી લેવા માટે, તો આપણે મેગી બને. ખાલી પ્લેન મેગી ના 50 રૂપિયા છે, 14 વાળી મેગી ના ખાલી 50 રૂપિયા છે અહીંયા. વિચાર તો કરો. અત્યારે આપણે જવાનું Seven Wonder park, તો ત્યાં જવા માટે બે ગયા છે રિક્ષામાં. તમને Taj Mahal ને બધું દેખાડું યાર. ઘોડા ગાડી કેટલી બધી છે. હા, એટલે આપણે કંડન મળી ગયો. બધા છે જો આખી ઘોડા ગાડી આ બધું વધારે છે. આપણે ઘોડા ઉપર બેસવું છે. આના સાગર આખું લેક આવી ગયું. આમ પહાડ જો તમે આગળ, આની અંદર બતક છે, પહાડ જો. અહીંયા હાંડી હોય છે. આપણે હાંડિયા ઉપર નથી બેવું, આપણે ઘોડા ઉપર બેવું છે. હાંડીઓ હાંડીએ નથી બેવું. આખી લેક આપણે સામે કાંઠે જવાનું છે, સામે લેક છે ને. તો સામે જે તમને દેખાય છે ને એ બધા પુષ્કર બાજુ જવાનો રસ્તો છે. આમથી જાઓ ને એટલે પુષ્કર, પુષ્કર તો આની પહેલા આપણે જઈએ ભાઈ. ના આવી ગયું આપણું Seven Wonder park. તમને અહીંયા છે, તમને દેખાડું બધું. આર્યું એફલિન ટાવર. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ એફલિન ટાવરે. આજની અંદર Taj Mahal ને બધું છે, તમને અંદર જઈને દેખાડું બધું. આખો રસ્તો છે. તો મસ્ત વિડીયો થવાનો, તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં. તો આપણી આવી ગઈ છે ટિકિટ ને આપણે જશું અંદર. જોઈ લ્યા સાતો અજુબા બે અહીંયા છે, એક સામે એક સામે Taj Mahal ના એફલિન ટાવર. તમને આની પહેલા આપણે જ્યારે આવ્યા હતા ત્યારે તમને લોકોને દેખાડ્યું હતું આવડું આ બધું. ફોટોશૂટ થોડા ઘણા કરી.
અહીંયા તો આ શું છે એનું મને નામ નથી ખબર. અહીંયા આપણે નામ જોઈ લેશું ને પછી દેખાડશું. આ તો એટલી ખબર છે એફિલ ટાવર છે. ના કયું સ્ટેચ્યુ છે એ નથી ખબર આપને, કાંઈ નથી ખબર. ઓલું ખબર છે પિરામિડ છે, આમે Taj Mahal છે, બસ એટલું ખબર છે. બાકી આપને શું ખબર હોય, આપણે ક્યાં કોઈ દી આપણે ક્યાંય જવાનું છે નહીં બીજા દેશમાં. ફોર વ્હીલમાં છે આપણે બે ફોર વ્હીલમાં. અહીંયા લખ્યું એટલે ખબર પડી ગઈ આ છે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. તો અહીંયા લખ્યું છે ને સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, જોઈ લો સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. અહીંયા ફોટો પાડી લીધો છે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી. એ તમે આપણે Taj Mahal, તો આ રહ્યો Taj Mahal, તમને નજીકથી જઈને દેખાડું. ઓલી બાજુ ઘોડો છે, આપણે ઘોડો હાંકવાનું જવું છે ને તેના માટે. આ રહ્યું હું થંબનેલ લઈ ઘોડો. આ રહ્યો Taj Mahal. આનું નામ છે કાસ્ટ the Redeemer. જે ભાઈ તમે ભાઈ વાંચી લેજો અહીંયા. તો આવડું હશે ઈવડું. વાહ, જોઈ લ્યો જમાના છો, જમાના છે ને. આવડું હજી છે, આવડું હશે, તમે જોઈ લેજો ભાઈ. હું બધાના નામ નહીં લઉં, તમે આખું જોઈ લો શું છે. આ બધી અહીંયા એક્ટિવિટી છે, આ બાજુ બધી કર. તો આમાં જઈને આપણે એક્ટિવિટી કરી કઈ ગન બનની ગન શોટ મારશું, 4 ફોડો એટલે કઈ ગિફ્ટ આપશે આપને. આપણે મગની દાળ હોય ને એનું ભાઈ કલર બલર કરી નાખ્યું ને એની ગોલી બનાવી નાખીશ. પછી આમાં એડવેન્ચરમાં થાય છે. આપણે એમાંથી એક ફોડીશ ભાઈ, 50 રૂપિયાના 5 શોટ, એમાંથી એક ફૂટો, 4 તો એમનામ વયા ગયા યાર. અહીંયા દુનિયાના 7 અજુબા છે ને Seven Wonder park, એટલે તમને ગુજરાતીમાં કહી દઉં તો 7 અજુબા છે, એમાંથી 8મો અજુબો તમારો ભાઈ છે યાર.
કંટ્રોલ.
મારો અહીંયા મૂર્તિ હોવી જોઈએ, Mahir the statue of the Mahir. Y Y Y Y Y આખો છે બધું ઘરનો, તમને પેલા વ્યૂ દઈ દઉં આખો. ઊભા રહી ગયા ભાઈ એફિલ ટાવરની અંદર. આખું એફિલ ટાવરની અંદરનો લુક છે. આની અંદર ઠંડુ ઠંડુ બહુ હવા આવે છે. તો બધું ભાઈ ઘોડી હવે આની ઉપર આપણે બેસીને રાઈડ બેડિંગ કરશું. એક નીચે હાલો ફોટો નિકાલો, ફોટો નિકાલ દો. અરે ભાઈ એટલા ખાલી રાઈડ ના ખાલી 150 રૂપિયા લઈ લીધા, 100 રૂપિયા ઘોડાના ને 50 રૂપિયા આના આ વિડીયોના. વિડીયો તમે જોઈ લેજો, રીલ્સમાં આપણે મેકી દેશું. આટલા બધા ભાવ વધારે લીધા. આપણે ત્યાં કેટલા 50 રૂપિયા પેટ્રોલ નાખીને કેટલી ઘોડી વાકી આવી છે. હવે અહીંથી જાવશું આપણે. મેં ઉપરથી લુક જોઈ લ્યો અહીંથી નાખો. કબૂતર જો કેટલા ઉડે. તો યુટ્યુબ ફેમિલી અત્યારે આપણે જવાનું છે બજારમાં. અત્યારે હાંજની બજાર ભરાણી છે, તો તમને બજારની અત્યારે દેખાડો. હાંજે તો હવે જો આપણે છેલ્લો દિવસ છે, કાલ તો સાંજે આપણે રેલવે સ્ટેશન જઈશું કે બસની અંદર જશું, ગમે એમાં જશું તો તમને દેખાડવામાં આવી જશે. તો યુટ્યુબ ફેમિલી તમને થોડું કરી નાખ્યું છે, પહેલાં કરી લેજો ને, થોડો ખર્ચ થાય. ને અત્યારે તમને ખબર જ છે આપણે છીએ અત્યારે Ajmer રાજસ્થાનની અંદર. અત્યારે આપણે બજારમાં જવાનું છે. બજારમાં જવા માટે નીકળી તો જો આખી બજાર છે, આમથી લઈને અહીંયા ભાઈ પ્લેટું પ્લેટું મળે એ ટાઈપની ભાઈ કંઈક અહીંયા બજાર છે Ajmer ની રાજસ્થાનની. આપણે કેટલી 2-3 દી આપણે આવ્યા છે રખડી છે, તો અહીંયા બધું વસ્તુ મળતું હોય. જો ભાઈ આ બધી પર જે કે આખી આમે દરગાહના ગેટથી આમ લગીન દિલ્હી ગેટ લગીન તમને જે રીતે કીધું એ રીતે આખો રસ્તો છે. માણા જો તમે ખાલી રસ કેટલું છે. હાન પડી ગઈ છે, તે 12 વાગી ગયા છે હાનના. હવે વિડીયો એન્ડ કરી દે. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક. આજે કાલનો વિડીયો પણ આવશે, આપણે ઘરે જવાનું છે, થોડી ઘણી ખરીદી કરી છે, પછી તમને ઘરે જઈને દેખાડી શાંતિથી. આજનો વિડીયો ગમ્યો, વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.